હલો, પાણી વાળવા જવાનું હે તો પાવડો ને પાવડો કોણ મેળ લીધું હે? આ અંધારું બોર હે, કઈ પાવડા ઠેકાણું નહીં, કોણ મેલ્યો છે પાવડો? આ પાવડો ગો. હા, પાવડો આ પાવડો આ મેળ લે, આવું છે છે પાણી વાળવાનું છે. વાત કરે હા, હારું અંધારું ગોર હે. હારું એકલાને તો બીક લાગશે મને. કોક હંગાત મને કોકને લેતો જાઉં. કોક પેલો કરણ ભુવાનું એવું બધું કરે હે ને, એને લેતો જાઉં. એને આમ પાંચસો રૂપિયા તો કોક આલે તો બસો રૂપિયા હું આલે, મારા જોડે આવશે. ખાલી વાતો કર્યાના. મને આગળ જવા દે. હાલો, કરણ મળશે તો પણ હવે તો અંધારું ગોર છે. હારું ખેતરમાં એકલો પાણી વાળવા જવું તો હારું બીક લાગે મને. બારા ફાટાફાટ ફાટાફાટ કંઈ ઓબલી ઉપર ફાટે, ઓમ ફાટે. સારું હે ને, આ કરણને સંપર્ક કરવો પડશે. કરણ કંઈક મળી જાય. અમે જો ભુવાનું તો કરે જ છે ને, તો આપણે બસો રૂપિયા એના વાતો કર્યા ના આવીશું, બીજું શું તા વળી. એ મને જવા દે કરણ કરે. એ માતાના મઢે જ બેઠા છે, બીજું કંઈ ના હોય. તમારે માતાના મઢે જવા દે એટલે અહીંયા જ બેઠા છે. સારું, પણ ખેતરમાં જવાનું એકલું એટલે બીક તો લાગે જ ને. કેવી નળીઓ હે, નળીઓ જ નહીં પેલી થતી હે. કરણ બુવાજી, શું કરો?
હા બોલો. કશું નહીં યાર, બેઠા હે હવે.
એવું કઈ આજે દોણા બોણા જોવા નહીં જવાનું શું?
ના ના, આ તો રજા હે.
એવું છે?
હા હા.
હા હા, ચાલો મારા જોડે આવું છે તમે?
કઈ ના ના ભાઈ, આ તો રાજામાં ઉતારા બુજારા કરવાની આવું ભાઈ, તું જા.
એવું?
હા.
હા, દોણા બોણા જોવા જાવ તો કેટલા પૈસા આલા તમને?
આમ તો જો આમાં કંઈક એટલે આમ તો કે કંઈક બહાર જવાનું હોય તો કે અમે જે ગાડીનું કંઈક ભાડું થતું એ હાલ દે અને મને પાંચસો રૂપિયા આપે, એ પાંચસો રૂપિયા મને મળે.
હા હા, આપણે તો ગાડી બાડીની કશાની જરૂર છે નહીં.
હા
ખાલી મારા જોડે હેડો, તમને સમજીને હું બે રૂપિયા આપી દઈશ. ખાલી આપણે વાતો જ કરવાની છે ને, બીજું શું કરવાનું છે?
હા હા, તો આવ. હો આવું હેડો ને તે. હા હા, વાંધો નહીં.
હા, હા, આપણે પાણી વાળીશું, વાતો કરીશું.
ઓ વાતો કે તું તો અમે કે જો તો ખોટો ધૂણવા જાઉં, આમ ધૂણીને તો પાંચસો રૂપિયા મળે. આ તો ખાલી વાતો કરે એમ શું બસો રૂપિયા મળવાના, બસો રૂપિયા મળે તો જવા દે હેડ. સારું આવું હેડો આપણે.
લો હેડો તા.
હા હેડો.
હા, અમે એકલો જતો તો બુવાજી, તો તમે બોલો ચાલુ થાય ને, બીજું શું વળી એમ.
હા હા. હવે એ તો અમે તો જો આજ તો મારે કઈ જવાના નતું, અમે કઈ દોણા બોણા પણ નતા જવાના, એટલે કઈ
હા, આ આ લાઇટ વાળા હે મને આ રાતે રાતે પાણી આવે આવું.
જા કઈ ઊંઘી રે
એટલે બહાર ચાલો ઊંઘી રહ્યો છે.
ખબર નહીં. જાય ઓ જયેશ.
અરે કયો હે?
કેમ બહાર પડી રહી હોય?
લે ઉઠનેલા ભાઈ,
હે, બહાર કેમ પડી રહી હોય?
ઓળખાણ નહીં પડતી?
લે, તમને બહાર પડી રહ્યું હોય તું.
અલે આ તો બૈરા જો વડ્યો હું.
અરે ના હોય, શું
હા, ચા.
લે ઝઘડો થયો.
થયું? તું તો બહારની ખાવા ઊંઘી રહી છે એવું લાગે છે મને.
ના લે, બહારની હવા ખાતી હોય, કેટલી ઠંડી હે. આમાં બૈરા જો વડ્યો હું એટલે માં બૈરું બહારનું વાંખી દીધું.
હા હા.
બહારના બહાર આજ તો ખાવાય ના આલ્યું, કશું ના આલ્યું, બહારના બહાર ઊભું પડ્યું.
અને ગોળા આટલું બધા ઘર હે તો આજે ના ઊંઘી રહ્યો અહીં બહાર ઊંઘી રહ્યો તો તું ખબર ના પડે?
હા,
ઉગી ગયો, જગ્યા મારી તો ઉગી ગયો.
હા હા,
તમને વડે પણ તું બૈરું કોણ વડે એવું ને?
તાર બહુ ઝઘડો થયો.
હા, જો દીપાની વાત કરું તો જો આપણે તો તો બસો રૂપિયા લાવવાનો બરોબર, આપણે વાનો સો રૂપિયા દઈએ તો આપણે જોડે આવે તો કંઈ બોલો બોલો ચાલો કંઈક થાય બરોબર.
બોલો ને. બરોબર હે. એ કશું વાંધો નહીં, આપણે એક થી ભલા બે, બે થી ભલા ત્રણ લે લો, શું વાંધો આપણે?
એટલે અત્યારે ઉપર કહી દો બરોબર.
હો
એટલે તો અમારે અમારા જોડે આવ્યો પાણી વાળા,
નહીં આવું બાપા, હું બહાર રહીશ, શાંતિ ઉગી રહીશ, ઉગી રહીશ બહાર હું.
એટલે હેડ ના આવું, એટલે વાંધો નહીં.
એને તો બોલે ચાલુ થાય, બીજું શું વળી આ તો જોડે
એટલે સો રૂપિયા આલે છે બોલો,
આ તો આવીશ, હાલો.
એટલે હેડો તો આપણે બરોબર સો રૂપિયા ના છે તો અમે તો અમારે બોલો બોલો ચાલો કંઈક થાય એમ કરતા હેડ.
ઓમે ઓમે બહાર ઉગી રહું, વાર રૂપિયા કઈ મળે?
હો,
હેડ હેડો
એટલે એ જ છે ને. અમે તો જો અમે તો આજે મારે કઈ જવાનું નતું બુવાજી, એટલે જો હું તો કઈ કઈ દોડો બોડો કઈ દોડે નતો જવાનું કઈ, એટલે અમે આજે આ દીપો બોલાવવા આવ્યા તમે કહો જઈએ જોડે હેડો ને કઈ અમે મંદિરે બેસી રહેલો.
બીજું એ ભાઈ. હા, બરાબર બાકી જવું. હા
હમ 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 તો તમારા જોડે આવ્યો ફરજે આપણે કઈ કામ તેમ તમને બાપને
હારો
હા,
કઈ.
ઠંડી બહુ પડે હે. શિયાળો પતવા તો ઠંડી બહુ પડે. કશું નહીં. આ તો ઊંઘી ગયા હતી ભાઈ. એ એટલે ઉઠો, આ મોટર બંધ કરી દો, હોજ ભરી ગયો.
કોણ? સોમાભાઈ તમે સારું, તમે જાઓ, હું બંધ કરો હું, બરાબર.
ફરીમાં ખાલી થશે, કાલ ફરી તમે તમને કહેવાય.
સારું સારું, સાડા દસ થયા, બરાબર.
હા, મોટર બંધ કરી દેજો. કોઈ આમ જવાનું હતું?
કોક આવે તો મારે આલવું પડે પાણી,
સારું, હેલો.
બરાબર.
લા યાર, ઘેર જઈને ઊંઘી જવા દે મને ફટાફટ, ટાયર બહુ પડે હે. એટલે આ કોણે તાપણી કરી? એટલે આ તો દિલીપ હે.
અમે કરી તા, એટલે અમે તો આપણી કરી દઉં ને, પાણી વાળી આવીએ એવું હતા.
લે, કોની વાર હતા? આ આવા બે નમૂને તો આયા તમારા જોડે?
એટલે આ બે ચાલ લાવ્યો,
ના, ઝાલ લાયા નહીં તો મને બીક લાગે એટલે આ બે ઝાલ લાયા હતા.
એટલે હારું બીકતું લાગે જ ને રાતે પાણી વાળવાનું છે.
તારે મારી જોઈએ આવડે મોટા સાહેબ બીક લાગે
આ લાલ્યો રાતે રાતે પાણી આલા, ઝાડ જોયું તાર રાતે રાતે જ પાણી, દાડે અમને પાણી જ નહીં હાલતું નહીં ગયો, બોલો.
તો લાકડા તો અહીં લાયા હતા તમે?
હા, એટલે પેલા અહીં આગળ અજયભાઈ લાકડાની ભૂઈ હતી ને, એ કાલ લાયા. કઈ ના મોય એમનું પાણી નહીં વાળ્યું અમે.
એમની મોટરે? પછી એમની મોટરે લાકડા અહીં એટલા ઝાલ લાયા?
ઓય, અહીં ચાલ લાયા.
આ છોકરા કે મારે તાપવું હોય તમે ખાડો તો હડકાઈ જાય, બીજું શું. હવે જોડેલા આવે એટલે એમના બચારાને તપાવે તો પડે ને મારે. આ જોડે એક ગોઈ હતી,
હા તો તાપો તારે હું ઘેર જઈને ઊંઘી જાઉં શાંતિથી.
હરગાવ લે હરગાવ, લાકડા લઈ આવો જાવ બીજો. હો પેલા ગોઈ મેં કલાવજો.
હા તો ઊંઘી જાઉં બરાબર.
હું હું પાડ્યું જોતા હો થયું કે નહીં એમ.
બીક ન લાગે જોડે આવીએ?
જો લે કમ્પ્લીટ હે.
ના ના એ તો હું જતા હું.
આવું ચાલતું હોય અજયભાઈ જોડે અમે લાકડામાં જે અમને તો કોઈ બધા કોઈ બધા હાલતા જ નહીં અમને. આવું ચાલતું હોય હેડ અજયભાઈ અત્યારે ને અત્યારમાં કેવું પડશે હેડ. એ અજયભાઈ, એ ઉઠો.
કોણ હે?
એટલે હું
લે સોમાભાઈ, પાણી મેં બંધ કરી દીધું હે ભાઈ.
ઉઠો જ ખરા, એટલા માટે નહીં આવ્યો હું.
બોલો દા.
અમે તમારે શું બગાડ્યું? અમને કોઈ લાકડો નહીં હાલતા, અમે સીધા માગવા આવ્યા સીધા તો તમે ના પાડતા હતા.
જે મારા લાકડા માર નાલો જ ના દાલું નું.
તો અત્યારે પેલા લઈ જવાનું શું?
કોણ?
પેલા દિલીપને પેલા પાણીવાળા એડા મેં અત્યારે શું તાપણી કરી ત્રણ જણાએ.
ક્યારે? ના હોય.
અમે તમારું શું બગાડ્યું હતું? અમને લાકડા ના પાડતા હતા.
એ મને પૂછ્યા આગળ મારા લાકડા કોઈ ના દે.
એડો બતાવો,
હેડ હું આવ્યો, હેડ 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 હેડ. બોલો જે આજુબાજુ મને લેવા દે.
ખોટું શું લેવાનો
હે આવતો કૂતરો બૂતરો હોય તો, અને એમને બે બે ટૂંકવી જ છે આજ તો.
ખોટું?
મારા લાકડા મને કયા પૂછ્યા આગળ અડે,
તો મને એવું લાગ્યું મકો અમને કોઈ નહીં ના પાડે હે ના અમને લીધા.
મને કયા પૂછ્યા આગળ લાકડા તમને લઈ જવા.
મેં તો તમારા મેસેજ જોઈ લાવો.
તા
તાપી તાપતા જો દાબા હે જો આ રહ્યા જો
ઓહો લે હારા,
અરે કોણે મારો, કોણે માર્યું લે?
આ લાકડા તો જોઈ રહ્યા.
કે આ લાકડો હવે પહેરી લે, તમારે ઓછો લા, તમારે એકલો લાકડો અહીં પડ્યા.
આ લાકડા કોણ આ લાકડા લેવાના તો મારા જ જરા લાકડા
જો જો એ જો
આ લાકડો તમારો એકલો થોડો હોય તો છે ને.
તા
અહીં તમારા જેવા બધાનો લાકડો જ નહીં હોય તો તમારો જ લાકડો હોય જોન તો હોય તો.
જો જો આ જો આ બે લખોટા ફાતે તાપા જો.
આ તો મને ઊંઘી રહેલો, ઊંઘી રહેલો.
આ નહીં, આ નહીં તમારો લાકડો નો યાર.
લે ઓય ઓય, શું થયું તમને? શું બાબા કરો?
પેલા પોપટે તારા ખોટો લાગે ને હો, જોન તો ચડાવતું ના રહીશ તું.
આ તો ઊંઘ
મેં થોડા ચડાયા કોઈ.
ત્યાં ત્યાં ચડે પોપટા,
હું તો આયા તો ફરી પાછો
અમથો લીલો પોપટ.
તારા જોયું જ જતું નહીં પોપટા, સહેજે જોયું જ નહીં જતું.
પાણી ચાલુ કરાવવા પછી અહીં પાછો આવ્યો.
અમે સ્યાજ
એને એને કીધું ખોટું કરીએ ને.
તે ખોટું જ કીધું. આ તમારા લાકડો હતો દેખાય. હા એક કઈ લાકડું તમારું, એક કઈ લાકડું હે તમારું અમે બતાવો મને.
હા હા, હરે લાગડો હે.
એ પાણી બંધ કરીને આવ્યો તે ઘરે શું કીધું આગળ
હા શું કીધું? અરે અમે ભાઈ
કે અજયભાઈ મોટર લાવ્યો કે
એ તમારા અજયભાઈ એકલા થોડું કે બીજા અજયભાઈ નહીં હોતા?
તે
આ તમારા લાકડું દેખાય એક લાકડું જોયા જાશે વગર ડફણું મારવાનું નહીં, અખર પાવડાની મુદત માં દે હું તો.
કોણ હે જો જા.
આ તમારા લાકડો હોય આમ કરીને મેલ્યું તમે.
કોકનો લાકડો ના લવાય તો કોકનો લાકડો લવાય જ ના આવી રીતે.
હડકાઈ લે, હડકાઈ તું, હડકાઈ હડકાઈ લે. પણ અમે કોઈનો લાકડો નહીં, હડકાઈ લે તું.
મારા લાકડા યાદી એને જો.
એ નોય તારા લાકડો.
ઓય ઓય ઓય,
લાકડો લાયા આપણે કોઈ
જો
ના નહીં લાયા
લાયા આપણે નહીં, અમે લાયા કોઈ લાકડા.
નહીં લા નહીં લા,
મારી વાત તો સાંભળો. આ તો તમે લાકડા લઈ આવ્યા બરાબર, આ કાલ ઉઠીને તો અહીંયા મારું જ ના મળે કે અહીંયા નજીક રહે અહીંયા લઈ ગયો.
હા, પણ અમે તો એમનો લાકડો લાયા અમે આજે
હા હવે તમે કહ્યું કે હું એમની મોટર લાવ્યો.
આ બધા તારા વાળા પોપટા, આ વડારવાળા ધંધા કરે. હા પોપટો બોલો શું આ લીલો પોપટ થઈને નહીં, લીલો એમને નહીં બને.
આ લીલો પોપટ તો અહીં આવ્યા હતા.
એને એ ભગવાને લીલો કરે ને બરોબર. આ
ઓવે
પણ તું લાયો શું કામ એમ કેવું મારે હું
જોવાન તો ચાલ્યો ભર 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 કરે.
તું લાકડો તમે
લે ઓય ઓય ભાઈ ઉભો રે ભાઈ, ઓય ઉભો રે ભાઈ, અમારે થોડું કામ કાશે.
હું ભાઈ લાકડો નહીં લાવ્યો. હા, તું પોપટ હે ચાલ્યો ભર ભર ના કરે, ખોટો વડા વડા ના કરે.
ઓય ઓય બી ઉભો રે ભાઈ, મેં કીધું ને મેં.
જો લાકડો
શું થયું
ઓય મારા ભાઈ અમારે થોડું કામ કરશે, બતા દેવા દે તું. જો આ કેટલા લેવાના?
ભાઈ? થોડીક વાર ઉભા રહો ને.
મારે હો લેવાલા.
હા બસો તો અમારા પૈસા ને પહેલા એમ કહું.
હા, થોડીક વાર ઉભા રહો ને યાર, હું એકલો પડો હું એકલો પડો, હું ઉભા રહો છે વાર આવડે ચાર વાર ઉભા રહો, હું એકલો.
ના પેલા આપી દે યાર. હા તમે ફરી વળી લો. ઓય ઓય ભાઈ ઉભો રે, તું ડફલું મારવાનું ચાલુ ના કરી.
ભાઈ તમે ઉભા રહો યાર, હું એકલો પડો હું હમણાં શેદ વાળો.
ભાઈ તમે વળજો
હા ના ના આપીને પેલા લે એટલે લે.
હું તમને હંગાત નહીં લાવ્યો પૈસા લઈને તો ભાઈ ઉભા રહો ને શેદ વાર, શું વાંધો તમારે?
એ આમને કીધું વળવા ના
હા મારા લગાડી
ના
કરે, શાંતિ ઉભો રહે ને.
પૈસા
ઉભા રહો તમે. ઓય ઓલા ના લે, પાડો માં લે, ઓલા નહીં.
અમે બે લે ઓય
શું
લે, ભાઈ વળજો
વળવા
કરે ઓલા તું?
લે.
ના કરી લે.
તારા લાકડો એમ કરો.
હા હોલી નાખો હોલી નાખો.
ના ના ના, ઓલાવાનું નહીં કોઈ.
એ પોપટિયા તારા લીધે અમારે આવું બધું શાંતિ ઉભો રહેલો થોડો.
તાવારી નહીં ના ઓલે પાડો માં લે હમણાં ઓલા લાકડો.
એ શાંતિ નતા ઉભો રે અમે.
લાકડો કેમ લાગ્યો ભૂખો માં બે.
હું તો લાવ લાકડો, હું કોણ લાવ લાકડો?
લા ઓય
હા
એક પાડો મુદત માં
એ એ એ
લા પહેલા તો
હમણાં ચોંટી હશે પણ.
ઉભા રહો.
હા
સોના પૈસા તમે માગો.
લે એ મને ઘરથી લઈને આવ્યો ભુવાજી. મને મને કે ભુવાજી આડે કે મારા જોડે કે મને કે ખેતરમાં પાણી.
છોકરા લાકડા ચોરી કરવા આવું તું.
એટલે ભાઈ લાકડો અમે અમે પાણી વાળવા નહીં આયા તો ખાલી જોડે આવેલો ભાઈ. મને કીધું બસો રૂપિયા આલી તને, તમે જોડે અમે જોડે આવી ગયા તો બસો રૂપિયા ભાઈ અમારે હેડ.
હાલું ભાઈ શાંતિ રાખને તું શેઠ.
હાલ દે લે, હાલ દે હાલ દે પૈસા દે,
ના ના એવું ના ચાલે, બસો રૂપિયા
પેલા અમારે બેની મેટર પતી જવા દે ને.
તો હાલ દે પૈસા.
એવું ના ચાલે.
યો આમ કઈ ચપટી વગર છે ને યો ભૂવો હે, કાલ હવાર નહીં દેખું.
હારું ઉભો ચાલે
હાલ દે
નહીં આવતો
ઓય એટલે લે. હા
લાકડા તાપી તાપીને
જાનો હોધન લે હો હવામાં લે જજે.
ચપટી તો ખાલી વગાડવાની યાર, હવારમાં ઉગલી જાય.
એટલે નહીં લે, નહીં જોતા શું લે લે ના ચાલે.
લે દાદ વાર મેલો આવડે તું લે ભાઈ તો અહીં આવા આવા દેખાવડા આવો
મારા થઈ ગયા.
લે લઈને સોની ના હોવ જેનો હે ને.
એ એ
તે લે. અમે તો પાડી વાળવા આવી જ ને છો.
ઉભા રહો.
તા
તારા લાકડો ઓછો પાડે, તારો બધો બરબર કરાવ તું.
કોણ હતો?
કોણ હતો ને લાકડો? તારા લાકડો દે ને પોપટા, તું ચડાવવાનું બંધ કરી દે. હો ના હોય ના ઝઘડા ના કરાય તું
મેં કઈ કોઈ ચડાય
આ કોક પાણી વાળા આવો ને તો આવજે બરાબર.
વાત કરે.
લાકડામાં તો ચોરી ફરી ચોરી ના જોઈએ મારે.
પાણી તો આજે વરવાઈશ, કાલે વરવાઈશ, અમદાવાદ લાકડો હરગાઈશ, લાકડો હરગાઈશ, તારા હરગાવો.
જો ભાઈ તમે વાત કરજો બરોબર. આજ પછી મને બોલાવવાના હતો બરોબર.
હા બોલ. એટલે નહીં આવું લે જાને હવે.
અલે ભાઈ જરૂર નહીં પડે.
તા વળી હવે જરૂર નહીં તમારી લે.
તો તું ભુવા ભવણી કરો શું કરાવું?
અરે ભાઈ ભુવા ભવણી કરું જ છું, નહીં કરતો નહીં.
તા આ રાતે આ બસો બસો રૂપિયા ઉજાગરો કરો, બસો લેવા આવ્યો તો
આ ભાઈ મને બોલાવવા આવ્યો. આ બસો રૂપિયા નહીં લે આમ ભાઈ. હું ઘેર શાંતિ બેસીને માતા મંદિરે પેલી એ કહેવા તો આવું ના આવું
આ સોના બુआ લે, આ ધતિંગ કરે બધા લે.
એમ
જો તમારું ખોટું બોલે ને
તા વળી.
હા, આમ તો લે બસો રૂપિયા આપી એટલે
હા, હવે પૈસા કોઈ એટલે તમારે ચેડે આવે, આ એવા માણસ હે લે, આ ભુવા ન હોય આ તો બધા આ તો ધતિંગ
લૂંટણીયા
એમ નહીં,
વાળા હે બધા લૂંટારા.
આ લૂંટણીયા
તા તમે પૈસા આમ રેરો ને એટલો આમ પાછળ આવે.
એમને તું નવરે બેહી રહ્યો બરોબર, લે ઉભો રે બી તે તે તું નવરે બેહી રહ્યો બરોબર, તો કોક તારે પાણીની લાઈટ હોય બરોબર, હવે તો નવરું હોય પાણીની લાઈટ તો તારે પાણી કોઈક વારવાનો તાત્કાલિક આવે તો તારે ના વારેલું પડે.
હા, તો બધા ડાપણ કરવાનો ના આવે અહીંયા આગળ. તારે તારા પૈસા મળી જાય,
તો મારી મોટર હે,
તો પછી તારી મોડે તો અમારે બુઆ જીરીનું કામ નહીં ચાલુ કરવાનું, નહીં રાખવાનું એવું બધું.
તારે તારા પૈસા મળી જાય ને,
તારી પાણી મારવા આવવાનું
હવે એટલે લાકડો હું થોડું ચોરી કરા પણ તેમ કહું ચાલો તને
આયો કલા આયો.
તો કોણ કલાયું
આ ચોરી કરે હમણાં કઈ કહું છું તને, અમે તો બસો રૂપિયા લેવા જો આયા,
તો મળી ગયા ને તો નેકરણ કરાયો કે હમણાં મારો હાથ ઉપડી જશે ને તો બધા લાલ
તમને મળી ગયા પણ તો હમણાં કેમ કહું
મળી જાય પૈસા ત્યાં વાળો.
કરી નાખીશ.
અમારે કાંઈ ચપટી વાગી ઉકળી જાય ઉભો ઉભો સમજી લેજે એટલું
એ ઓય તમે
હું આમ તો માનતો જ નહીં.
બસ બહુ ફરી જોજે, હમ બોલતો નહીં કોઈ જરા
તમે જતા રહેજો, તમે જતા રહેજો, જાઓ જતા રહેજો.
વાત કરે છે
પથ્થર ફાટી જશે.
હા
દાદાગીરી ના કરતો.
એક તો લાકડો હું લાવ્યો નહીં ભાઈ, જો તારા લાકડો હું અજય ભાઈના લાકડો લાવ્યો, તારનો મજા પેલા નો મજા થોડું હે, હું અજયનો લાકડો લાવ્યો.
તું લાકડો તમને આ તેમ કેમ પેલા
આ જે હતું એ મેં તમને બતાવી દીધું બરાબર. હું જાહું આવું.
હું પછી ખોટો ખોટો ના ચડાવીશ.
તું જા વાં તો હું
અમારા પાણી વાળવા નહીં આવવાનું હોય ભાઈ.
તે નીચ આવવાનું હોય તે લાકડો લેવા આવ્યો તો આગળ.
એ લોકોનો લાકડો અમે નહીં હડકાવતા ને, હડકાવવાનું તો અમારે તો લાકડો તો પાણી આજે વાળવાનું કાલે વાળવાનું.
લે લે લે
તું ના હડકાવ, હડકવા દે, હડકવા દે, તું હડકવા દે, આવડો માં દે, આવડો માં દે.
હું માજો. આજે ચાલ.
D J.